અમરેલી બ્રેકિંગ. વડિયાના સદગુરુનગરમાં પુરવઠા વિભાગનો દરોડો. સસ્તા અનાજના રેશનિંગનો જથ્થો વડિયા મામલતદારે ઝડપી પાડ્યો. સદગુરુનગરમાં બંધ મકાનમાંથી ઘઉં ચોખાનો જથ્થો ઝડપાયો. બસો સિત્તેર કિલો ઘઉં અને ચારસો કિલો ચોખા સાથે રિક્ષા જપ્ત કરતું પુરવઠા વિભાગ. આદમ આમન ફોગના ભાડે રાખેલા મકાનમાંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો. એક અઠવાડિયામાં વડિયા પુરવઠા વિભાગનો ત્રીજો દરોડો. ઘઉં, ચોખા, રિક્ષા સહિત બ્યાસી હજારનો મુદ્દામાલ સીઝ કરાયો. અમરેલી બ્રેકિંગ. વડિયાના સદગુરુનગરમાં પુરવઠા વિભાગનો દરોડો. સસ્તા અનાજના રેશનિંગનો જથ્થો વડિયા મામલતદારે ઝડપી પાડ્યો. સદગુરુનગરમાં બંધ મકાનમાંથી ઘઉં ચોખાનો જથ્થો ઝડપાયો. બસો સિત્તેર કિલો ઘઉં અને ચારસો કિલો ચોખા સાથે રિક્ષા જપ્ત કરતું પુરવઠા વિભાગ. આદમ આમન ફોગના ભાડે રાખેલા મકાનમાંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો. એક અઠવાડિયામાં વડિયા પુરવઠા વિભાગનો ત્રીજો દરોડો. ઘઉં, ચોખા, રિક્ષા સહિત બ્યાસી હજારનો મુદ્દામાલ સીઝ કરાયો.
ટીવીમાં.
માવો ખાતો હો.
બેન, હવે જેમ મારી તમારો.